Hello and welcome to this podcast. આજના પોડકાસ્ટના એપિસોડમાં આપણે દિલીપભાઈ ઠક્કર સાથે વાત કરવાના છીએ. દિલીપભાઈ Thakkar is a big name behind the Gopi restaurant, Gopi Gujarati Thali. આ સાથે સાથે દિલીપભાઈનો ગુજરાતી ફૂડ, ગુજરાતી કલ્ચરમાં બહુ જ લાંબો એક્સપિરિયન્સ રહ્યો છે અને આજે આ એપિસોડમાં આપણે ફૂડ સાથે સાથે ગુજરાતી કલ્ચરના બધા જ આસ્પેક્ટ્સ વિશે વાત કરી છે, બધાને કવર કરવાનો ટ્રાય કર્યો છે. It is going to be very interesting episode. Stay tuned. Hi દિલીપભાઈ, કેમ છો?
I am fine, thank you.
How was your day?
મારો દિવસ ખૂબ સુંદર ગયો છે.
સુંદર ગયો છે, it's perfect. દિલીપભાઈ, basically let's start the conversation directly. જ્યારે પોડકાસ્ટના વિશે હું સર્ચ કરી રહી હતી, તમારા વિશે સર્ચ કરી રહી હતી, તો I found some interesting stories about Gopi. So for all of you, જો કે તમે ઇન્ટ્રોમાં સાંભળી લીધું હશે, but he is a person behind the big name Gopi restaurant. So આપણે કદાચ દિલીપભાઈ પાસેથી જ જાણીશું કે ગોપીની જર્ની કેવી રીતે રહી છે and how did he come up with this interesting subject, because Gopi restaurant, if if I am not wrong, forty four years જૂનું છે, રાઈટ? એન્ડ એ ટાઈમે ગુજરાતી થાળીનો કોન્સેપ્ટ લઈને આવું, ગુજરાતી ફૂડનો કોન્સેપ્ટ લઈને આવું is quite commendable અને એટલા માટે we would like to know the journey of Gopi restaurant. So can you if if you can brief us about that.
હું ગોપીની વાત કરતાં પહેલાં ફેમિલીના બેકગ્રાઉન્ડની વાત કરીશ, કારણ કે ગોપીના મૂળ ત્યાં છે.
હા, ઓકે,
અમે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટથી બિલોંગ કરીએ છીએ.
હમ
પાલનપુર અને ડીસાની વચ્ચે ચંડીસરથી દાંતીવાડા જતા ડાંગિયા મડાણા ગામ છે. That is my father's roots.
અચ્છા.
અને મારા દાદા મારા પપ્પા નાના હતા ત્યારે જ ગુજરી ગયા હતા અને they were around ten twelve brothers and sisters.
હમ
દાદા ગુજરી ગયા એટલે પપ્પાને ફરજિયાત કામ કરવું પડે, તો નજીક કે દૂરના કોઈક સગાના ત્યાં ડીસા ગામમાં ગોપી રેસ્ટોરન્ટ હતું, ત્યાં નોકરી કરવા જવાનું થયું.
Okay.
And he he was almost a child labour. અને એમને એવું લાગતું હતું મારું એક્સપ્લોઇટેશન થશે, પણ એક તો જેના માથે છત્ર ના હોય, ફાધર ના હોય, એટલે એ બાળક થોડું તોફાની અને ખેપાની હોય, એટલે એ કામ કરતા, મહેનત ખૂબ કરતા, મજૂરી કરતા. અને એ વખતે જ એમના મનમાં દ્રઢ નિશ્ચય કર્યો હતો કે હું જ્યારે મોટો થઈશ ત્યારે હું ગોપી રેસ્ટોરન્ટ બનાવીશ.
હમ ઓ ઓકે.
એ પછી એ કલકત્તા ગયા. કલકત્તાના રેલવે સ્ટેશન ઉપર, બોમ્બેના રેલવે સ્ટેશન ઉપર ચાઈની કિટલી પર કામ કર્યું. ત્યાંથી અમદાવાદ આવીને પોલીસ કોન્સ્ટેબલની નોકરી લીધી. પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરતાં કરતાં ઓટોમોબાઈલ ગેરેજનો વિચાર આવ્યો તો નોકરી છોડીને ઓટોમોબાઈલ ગેરેજ કર્યું. અને ઓટોમોબાઈલ ગેરેજમાં પણ જ્યારે એમ લાગ્યું કે હવે સેચ્યુરેશન આવ્યું છે, ત્યારે એમને એક ચાની કિટલી શરૂ કરી છવ્વીસ બાર ઓગણીસો છોતેર વીએસ હોસ્પિટલના ગેટ પર જલારામ ટી સ્ટોલના નામે. અને આજે અમદાવાદના જેટલા જાણીતા ડૉક્ટરો છે અમદાવાદમાં, એ બધા કદાચ ગોપીની ચા પીને જ મેડિકલ પૂરું કર્યું હશે.
ઓ ઓકે.
અને એ વખતે સાબરમતી નદીમાં કુંભ મેળો થવાનો હતો, તો લોકોએ કીધું કે ખાલી ચા કેમ, નાસ્તો આપો જોડે.
હમ
એટલે એમને ડીસાના ગોપી રેસ્ટોરન્ટની મેમરી અને સ્કિલ યાદ હતા, એટલે એમને નાસ્તાનું કાઉન્ટર શરૂ કર્યું. ખૂબ સારું ચાલવા લાગ્યું અને એની સફળતાને લીધે પછી લોકોએ કીધું કે અહીંયા પેશન્ટ આવે છે વીએસમાં, એ લોકોના રિલેટિવ્સને જમવાની બહુ મુશ્કેલી પડે છે, તો તમે સારું જમવાનું પણ સર્વ કરો.
હમ
એટલે એમને fourteen February nineteen seventy nine, જે હવે આપણે બધા વેલેન્ટાઇન ડે તરીકે ઓળખીએ છીએ, એ જે વખતે વસંત પંચમીનો દિવસ હતો, ભાડાના ટેબલ ખુરશી લાવ્યા, ભાડાના વાસણો લાવ્યા, ભાડાની થાળી વાટકા ચમચી લાવ્યા અને કંતાનની સીલિંગ બાંધીને ગોપીની હમ્બલ વેમાં શરૂઆત કરી.
હમ
ત્યારની કિંમત અત્યારે કોઈને કહીએ તો મજાક લાગે, એક રૂપિયાની અડધી થાળી ને બે રૂપિયાની આખી થાળી, ઓગણીસો ઓગણએંશી.
આ કયા સાલની વાત છે? ઓકે.
અને પેટ ભરીને જાતે પર્સનલી ઊભા રહીને લોકોને આગ્રહ કરીને જમાડતા હતા. જમવાનું સરસ હતું, હોસ્પિટાલિટી સરસ હતી, લોકોને ખૂબ ગમવા લાગ્યું. પછી લોકો આવીને કહે કે તમે આને થોડું ઓર્ગેનાઇઝ કરો, સ્ટ્રક્ચર કરો.
હમ
એક વખત એક ભાઈ જમવા આવ્યા, એમણે કીધું તમારું જમવાનું સરસ છે, મને બહુ જ ગમ્યું, પણ તમારા વાસણ થાળીમાં દાળ ખાડામાં જતી રહે, થાળી વાટકા બધા તમારા સારા નથી.
હમ
તો મારા પપ્પાએ કીધું મારી પાસે પૈસા નથી, હું કમાઈને કંઈ કરીશ. તો એમણે એમનું કાર્ડ આપ્યું કે મારું નામ રામજીભાઈ ચૌધરી છે, મારી વાસણની દુકાન છે માંડવીની પોળમાં, તમે કાલે જ આવો, જેટલા જો એટલા વાસણ લઈ જાઓ ને પૈસા જ્યારે કમાવો ત્યારે આપજો.
વાહ, ઓકે.
આવી નાની નાની સરસ વાતો જોડાયેલી છે. હું બિઝનેસમાં જોડાઈ ગયો હતો. મારું ગ્રેજ્યુએશન એચકે આર્ટ્સ કોલેજમાં ગુજરાત યુનિવર્સિટીથી સાયકોલોજી સબ્જેક્ટ સાથે થયું.
હમ
અને એક દિવસ હું પોલિટેકનિક ઓલ્ડ સચિવાલયમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યાં મેં ઘણા બધા છોકરા છોકરીને જોયા બ્લેક પેન્ટ વ્હાઇટ શર્ટમાં. તો મને થયું કે આ કોઈ લો કોલેજ હશે. પછી પણ મેં ત્યાં બોર્ડ વાંચ્યું, I H M C N, Institute of Hotel Management, Catering and Nutrition, તો Ambavadi.
ક્યાં કોલેજ હતી, if you can? Ambavadi, અચ્છા, ઓકે.
તો મને થયું કે let me search કે શું છે. તો હું સીધો પ્રિન્સિપલની કેબિનમાં ગયો અને પૂછ્યું કે સર, આ શું સંસ્થા છે?
હમ હમ
એમને કીધું કે અહીંયા તમે ત્રણ વર્ષ માટે અભ્યાસ કરો તો તમે આગળ જતાં પોતાની મોટી હોટેલ ખોલી શકો, હોટેલમાં કામ કરી શકો, એરલાઇનમાં કામ કરી શકો, શીપ કે ક્રૂઝમાં કામ કરી શકો, કન્સલ્ટન્ટ થઈ શકો કે પોતાનું આઉટડોર કેટરિંગ કરી શકો. મેં ત્યાં એડમિશન લીધું અને ધંધાની સાથે સાથે મેં હોટેલ મેનેજમેન્ટ પૂરું કર્યું. ત્યારે મારા એક ફેકલ્ટી હતા, મિસ્ટર પલ્લવ મોઇત્રા, એમને ગ્રેટિટ્યૂડ માટે મેં ગોપીમાં જમવા બોલાવ્યા. એ આવીને બહુ જ ખુશ થયા. એમને કીધું તમે લોકો બહુ સરસ કામ કરો છો, પણ હજી બહુ જ સ્કોપ છે એને એનહાન્સ કરવાનો. મેં કીધું કેવી રીતે કરાય? તેમણે કીધું લોન લેવાનું. લોન કોણ આપે? અમારી પાસે પૈસા નથી, કંઈ ગેરંટી આપવા માટે નથી. એટલે કે હું પ્રોજેક્ટ રિપોર્ટ્સ બનાવી આપું છું. અને એ વખતે અમે લોકોએ કોઓપરેટિવ બેંક ઓફ અમદાવાદમાંથી લોન લીધી અને ગોપીને રેનોવેશન કરીને એર કન્ડિશન બનાવ્યું.
એ વખતે પહેલાં આપણે વીએસની ત્યાં જ?
એ જ જગ્યા પર હતું.
અચ્છા, ઓકે.
અને પછી there was no looking back. એટલું સારું ચાલતું હતું કે આપણા હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ જ્યારે ચીફ મિનિસ્ટર પણ નહોતા ગુજરાતના, ત્યારે એ ઘણી વખત આવીને જમેલા છે. અને એ પછી તો who is હુ બધા જ મિનિસ્ટ્રીમાં જે પણ હોય, સાઉથ ગુજરાત, નોર્થ ગુજરાત, સૌરાષ્ટ્રથી જે લોકો ગાંધીનગર જાય, બહુ ઓપ્શન નહોતા. એ વખતની ગાડીઓ પણ એમ્બેસેડર જેવી હતી, રોડ પણ એટલા સારા નહોતા, એટલે કોઈ ચાન્સ લેવા નહોતું માગતું કે અહીંથી જમીને જ આપણે નીકળીએ. અને ખૂબ સારું ચાલવા લાગ્યું. This is how Gopi was started.
That's so interesting journey. Um, thank you, Dilipbhai, for sharing this. Um, તો એ કદાચ મારે સવાલ પૂછવો છે કે ત્યારથી લઈને, ગોપીની જર્નીથી લઈને હાલ જ્યારે ગુજરાતી થાળી જે ગોપીમાં સર્વ થાય છે, and mainly Gopi is focused on Gujarati food, right? So ક્યારે સમય જતાં જ્યારે હાલ બજારમાં આટલા બધા વિયર્ડ તો નહીં કહું, that's not the right word, પણ હા, બહુ જ બધા અલગ અલગ જાતની વેરિએશન્સ આવી રહ્યા છે, તો ત્યારે ક્યાંય તમને એવો વિચાર આવ્યો હતો કે because હવે મોસ્ટલી ગુજરાતી થાળીમાં પનીર સર્વ થતું હોય છે, પનીર સબ્જી is mandatory in Gujarati thali, everything, every kind of thing, હા, જે નોન ગુજરાતી ફૂડ હોય, રાઈટ?
Fusions, વેરિએશન્સ આવી રહ્યા છે. Chinese samosa, spring dosa, chole, rajma.
તો ક્યારે ગોપી, because હજી પણ જ્યારે ગોપીમાં જઈએ ત્યારે you will you will see and you will experience the very authentic Gujarati thali. So ક્યારે તમને એવું વિચાર આવ્યો છે કે because તમે માસ ઓડિયન્સને અપીલ કરી શકો ઓર માસ લોકોને કેટર કરી શકો, એના માટે તમારે પણ ક્યાંક ઇન્ક્લુડ કરવું જોઈએ, and if you have refrained from that, why?
See, મારા પપ્પા બહુ ઓછું ભણ્યા હતા પણ બહુ વિઝનરી હતા અને હંમેશા અમને કોઈ યુનિવર્સિટીમાં ન શીખી શકાય એવા પાઠ ભણાવતા હતા.
Hmm
એ કહે છે કે જિંદગીમાં કોઈ દિવસ તમારી અસલિયત નહીં છોડવાની, વોટ મે કમ, કંઈ પણ થાય.
hmm
અને પોતે ગુજરાતી ફિલ્મોમાં કામ પણ કરતા હતા. એ કહે કે સ્પર્શ, મંડી કે સુખા કે પાર જેવી મૂવીઓ ઓફબીટ મૂવી કહેવાય, એને જોવાવાળો એક જ ક્લાસ હોય, એ બધા માસ માટે નથી.
હા હમ
તો જો તમે પનીર સર્વ કરશો તો માસ આવશે પણ તમારો ક્લાસ નહીં રહે.
હા
એટલે કોઈ દિવસ તમે તમારી એ જે પોલિસી છે, એથિક્સ, એમાં, કારણ કે તમે લખો છો કે ગોપી ગુજરાતી થાલી અને એમાં તમે રાજમા, છોલે અને પનીર સર્વ કરવાના હોય તો પછી તમારો અર્થ નથી સરતો.
હમ હા
એટલે એવું કોઈ દિવસ નહીં કરવાનું. બીજાના ત્યાં એકસો વીસ માણસ જમશે, તમારા ત્યાં સો જમશે, પણ એ જે સો આવશે, એક જમાનામાં એક સોફ્ટ ડ્રિંક્સ નીકળ્યું હતું સોશિયો, બહુ જ પોપ્યુલર હતું, પણ એને પીવાવાળો એક વર્ગ હતો, એ દસ પાનના ગલ્લા ફરીને શોધીને સોશિયો જ પીવે, થમ્સઅપ કે પેપ્સી કે કોક નહીં પીવે.
હમ ઓકે એટલે એ ટાઈપનું કોલ્ડ ડ્રિંક હતું સોશિયો.
એ ટાઈપનું કોલ્ડ ડ્રિંક હતું, સ્પેશિયલ હતું, સુરતની પ્રોડક્ટ હતી.
ઓકે ઓકે અચ્છા
એટલે કે you should always stick to your core value. અમે અમારા યુનિફોર્મ છે માણસોના એ પણ ટ્રેડિશનલ રાખ્યા છે. ઓપરેશનલી સર્વિસમાં પેન્ટ શર્ટ હોય તો વધારે મુવમેન્ટ ઇઝી રહે, પણ we want to reveal the Gujarati culture કે સાફો, પૈજામો, કુર્તો, મોજડી, એની સાથે ફૂડ. એવું મ્યુઝિકમાં પણ કોશિશ કરીએ છીએ. ઘણી વખત કસ્ટમરની ચોઈસથી મ્યુઝિકમાં થોડું કોમ્પ્રોમાઇઝ કરીએ છીએ, પણ અને તહેવારો હોય કે ભાઈ દશેરા હોય તો ઊંધિયું જલેબી હોય, પછી ફાફડા જલેબી હોય, ઉત્તરાયણ, આ તે રીતે તહેવારો પ્રમાણેના ક્વિઝિન્સ પણ અમે શિયાળું હોય તો અત્યારે શિયાળાની વાનગીઓ સર્વ કરીએ.
હમ હમ
એવી રીતના અમે લોકો પકડી રાખવાની કોશિશ કરી છે ચુમ્માલીસ વર્ષ સુધી અને હજી સુધી સસ્ટેન કરી શક્યા છે, પણ એ સામા પાણીએ તરવા જેવી વાત છે.
Exactly exactly that's why I asked this question કે જ્યારે, કારણ કે હવે તો અમદાવાદમાં જોવા જઈએ તો ઘણા બધા એવા રેસ્ટોરન્ટ છે જે ગુજરાતી થાળીને સર્વ કરતા થયા છે. રિસેન્ટલી કદાચ આનો થોડો વ્યાપ વધ્યો છે અને every other restaurant is is now serving Gujarati thali. ત્યારે એ લોકો બધું જ ઇન્ક્લુડ કરતા હોય છે, જેમ તમે વાત કરી ચાઇનીઝ સમોસા અને ભેળ ને everything everything they have everything. ત્યારે આટલું આપણી ઓથેન્ટિસિટીને પકડી રાખવી is a very very commendable thing to do. So બધા વ્યુઅર્સની સાઈડથી, being a Gujarati, I would like to thank Gopi Dining Hall for serving such authentic Gujarati food. અને મોસ્ટલી જ્યારે કદાચ બહારથી કોઈ બહારના સ્ટેટથી આવે છે તો ઘણા બધા મારા ફ્રેન્ડ્સ અને ઘણા લોકોને બી મેં જોયા છે કે જો એમને ગુજરાતી જમણ જમવું હોય તો એ લોકો ગોપીને હાલ પણ રેફર કરે છે કે if you want to really see the Gujarati taste, if you really want to witness the Gujarati culture, Gujaratiness, you need to visit Gopi Dining Hall. હવે મારું થોડું આપણે મૂવ ઓન કરીએ છીએ, વાત ફૂડની કરીએ તો મારે બેસિકલી અમુક જે ગુજરાતી વિશેના જે સ્ટીરિયો ટાઈપ્સ એમણે બનાવીને રાખ્યા છે એને થોડા એડ્રેસ કરવા છે. Mostly people say that Gujaratis બહુ જ સ્વીટ ખાય છે, બરાબર? અને જો જોવા જઈએ તો આપણું જે અમદાવાદ બાજુનો એરિયા છે એમાં ક્યાંક સ્વીટ ખાવાનું પ્રમાણ વધારે પણ છે, રાઈટ? પણ જો તમે નોર્થ સાઈડ જાઓ, નોર્થ ગુજરાત બાજુ, તો કદાચ એ ટેસ્ટ થોડો બદલાય છે, પછી સાઉથમાં બદલાય છે. Every every I would say forty kilometers ખાવાનો ટેસ્ટ બદલાઈ જાય છે ગુજરાતમાં. સો તમને લાગે છે કે આ સ્ટીરિયો ટાઈપ સાચું છે, જેમ મોસ્ટલી તમે બહારના સ્ટેટમાં એ લોકો એવું જ વિચારતા હોય છે, Gujarati Gujarati eat sweet, everything is sweet for them? So do you think that's a right stereotype to have?
To the some extent it is right. Gujarati જમણની અંદર સ્વીટ, આપણા દાળ મીઠી હોય, કઢી મીઠી હોય, શાકમાં પણ ગળપણ હોય, પાત્રામાં પણ ગળપણ હોય. તો મેં એનો ઊંડો અભ્યાસ કર્યો હતો કે ગુજરાતની જે આબોહવા છે એને ધ્યાનમાં રાખીને, એ વખતે ચા, કોફી, મીઠાઈઓ આટલું બધું ચલણ નહોતું, એટલે એ વખતે હ્યુમન બોડીની અંદર શુગરનું પ્રમાણ જળવાઈ રહે એટલા માટે બધા ક્વિઝિનમાં થોડું થોડું શુગર નાખતા હતા.
અચ્છા
That was the reason એ એ રીતે શરૂ થયું હતું, પણ એ કેરી ફોરવર્ડ કરવાની જરૂર નથી. પણ હવે એક લઢણ બની ગઈ છે, એક વે ઓફ લાઈફ કે મારા દાદીમાં પણ દાળમાં નાખતા હતા, મારા મમ્મી પણ નાખે ને એના પછી મારી વાઈફ હોય તો એ પણ નાખે. એટલે મમ્મી પપ્પા કથામાં જાય છે તો આપણે જવાનું, પછી એનો પર્પઝ આગળ પાછળ બહુ સમજવાનો નહીં. અને કોઈ પણ ટ્રેડિશનને બદલવી અઘરી પણ હોય છે અને એટલે જ કદાચ આજે ગુજરાત અને સ્પેશિયલી અમદાવાદ એ ડાયાબિટીસ કેપિટલ ગણાય છે.
અચ્છા સર.
હા, ગુજરાતમાં દર દસે છ થી સાત માણસોને ડાયાબિટીસ હોય છે અને દુનિયામાં સ્વીટ બધે ખવાય છે, ગુજરાત જ એવું છે કે જ્યાં દાળ, શાક અને ફરસાણના પ્રિપેરેશનમાં પણ શુગર હોય છે.
હમ
કલકત્તાવાળા જમ્યા પછી રસગુલ્લા અને સંદેશ ખાતા હોય છે.
હમ
આપણે ત્યાં તો દાળ, ભાત, શાક, રોટલી, પાપડ, ફરસાણ, મીઠાઈ. એટલે થાળીમાં મીઠાઈ પણ બે જાતની હોવી જોઈએ, એક ઠંડી અને એક ગરમ.
બધું સાથે. હમ
ફરસાણ પણ બે હોવા જોઈએ, બે ચાર જાતના અથાણા પણ હોવા જોઈએ, એ પણ ગળ્યા હોય.
હમ હમ
એટલે થોડુંક ગળપણ વધારે છે, એટલે જ કદાચ ગુજરાતીઓ બહુ મીઠા પણ હોય છે.
હમ ઓકે, સો કદાચ ગુજરાતની આબોહવાને લીધે બધામાં.
શરૂ થયું હતું, પણ with the passage of time change થવું જોઈએ, જે નથી થઈ રહ્યું.
ઓકે, પણ હવે
આદત પડી ગઈ છે લોકોને.
હમ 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 હમ
એવું કહેવાય છે કે એકવીસ દિવસ તમે કંઈક ખાઓ તો બાવીસમા દિવસે તમને એનું ક્રેવિંગ થાય. આ તો એકવીસ વર્ષોની અને દસકાઓની વાત થઈ ગઈ છે, એટલે એ ચેન્જ કરવાનું અઘરું છે.
હા
અમે ગોપીમાં અમારા ત્યાં નોન ગુજરાતી લોકો આવે તો એ લોકોના માટે તીખી દાળ પણ રાખીએ છીએ, મોળું પણ રાખીએ, સ્વામિનારાયણ પણ રાખીએ, જૈન પણ રાખીએ.
હમ યા
પણ ગુજરાતી ઘરોની અંદર હજી દાળ શાકમાં ગળપણ નાખવાની આદત છે અને ચાલી આવે છે. એની પાછળનું લોજિક કોઈ બહુ તપાસ નથી કરતું, પણ મેં ક્યાંક ઊંડાણમાં જઈને તપાસ કરી હતી ત્યારે આ વસ્તુ બહાર આવી હતી.
અચ્છા, ઓકે. એટલે જ્યારે હું પણ આ વિશે વાંચી રહી હતી ત્યારે મેં એવું જાણ્યું હતું કે પહેલાંના જમાનામાં જ્યારે શરૂ શરૂઆતમાં જ્યારે બહુ જ ગુજરાતની ગરમ આબોહવા હતી, જે હજી પણ છે, તો ત્યારે પહેલાંના લોકો એવું કરતા હતા કે દરેક બ્રેકફાસ્ટ, લંચ, ડિનર પછી બધા લોકો એક ગ્લાસ ભરીને ગોળનું પાણી પીતા હતા કે જેનાથી તમારા બોડીનું શુગર લેવલ મેન્ટેન રહે.
હમ હમ જળવાઈ રહે.
પણ એ પછી ધીરે ધીરે એમણે બંધ કર્યું ને બધા જ ફૂડમાં એમણે ઇન્કોર્પોરેટ કરવાનું શરૂ કર્યું.
નાખી દીધું હશે, રાઈટ,
ધીરે એ રીતે આપણે ગળપણની શરૂઆત કરી હતી.
થઈ છે.
એન્ડ જેમ તમે વાત કરી કે એકવીસ વર્ષની આદત છે, anyway sugar is very addictive thing, so એ વસ્તુને છોડવી it's really difficult.
yes, અઘરી છે, it is difficult.
હા, પણ આમ પણ જોવા જઈએ તો દરેક ગુજરાતના દરેક પ્રદેશમાં એટલું મીઠું ખાવાનું ચલણ નથી. હું પણ નોર્થ ગુજરાતી બિલોંગ કરું છું, આઈ બિલોંગ ફ્રોમ સિદ્ધપુર.
Okay,
હા, તો જ્યારે તમે એ બાજુનો ટેસ્ટ જુઓ ત્યારે એટલું બધું મીઠું ત્યાં નથી ખવાતું.
નથી હોતું. અમદાવાદ અને સુરતમાં વધારે છે. સુરતનું ઊંધિયું પણ ગળચટ્ટું હોય, પણ if you go to Saurashtra કે કચ્છ તો they are more on the North India side.
હમ હા
નોર્થમાં રાજસ્થાન કે પંજાબમાં એ લોકો દાળ શાકની અંદર ગળપણ નથી નાખતા.
હમ
એવું સૌરાષ્ટ્રમાં પણ તમે સેવ ટામેટાનું શાક ખાઓ કે આલુ મટર ખાઓ કે ઢોકળીનું શાક ખાઓ હાઈવે પર પરોઠા ને બધું, તો ત્યાં તમને ગળપણવાળું બહુ નહીં મળે.
હા હમ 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 So that that's true. એટલે બધા પણ એનું કોઈ કારણ ખરી કે હજી અમદાવાદમાં અને સુરતમાં એ ગળપણનું પ્રમાણ જળવાઈ રહ્યું છે એનું tradition?
મેં કીધું એ જ કે ટ્રેડિશન્સ અને લોકોની એક આદત જે જીભે સ્વાદ લાગી ગયો છે.
Hmm okay, that's that's interesting. કદાચ આનો એક બીજો પહેલું મને, so when I was studying, so ત્યારે મને મારા પ્રોફેસર લોકોએ વાત કરી હતી કે એવું કહેવાય છે કે ગુજરાતનું જે અપર ક્લાસ છે they still follow the method of sweet food, અને જેમ જેમ તમે નીચે આવતા જાઓ, મિડલ ક્લાસ થઈ ગયું, લોઅર મિડલ ક્લાસ થઈ ગયું, તેમ તેમ તમને ફૂડ થોડું સ્પાઇસી જોવા મળે. સો એનું કે એવું, is it right thing or
હા, એનું કારણ તમે જેટલા સ્પાઇસીસ છે ને આપણા, ધારો કે મીઠું પાંચ રૂપિયા કિલો હશે તો ખાંડ પાંત્રીસ રૂપિયા કિલો હશે.
હા. હા.
એટલે એક અફોર્ડેબિલિટીની વાત છે.
અચ્છા.
અને મજદૂર માણસ જે હોય, હાથ લારીવાળા કે પેડલ રિક્ષાવાળા કે લોઅર મિડલ ક્લાસના લોકો, એ મજૂરી કરીને પોતાના ટિફિનમાં રોટલી કે રોટલો કે ડુંગળી કે લસણની ચટણી ને એક તીખું રસાવાળું શાક લઈને આવ્યા હોય, એ ખાઈ લે પછી એની પર એ બે ગ્લાસ પાણી પી શકે, તીખું ખાધું હોય એટલે એનું પેટ ભરાઈ જાય.
હમ.
એટલે it becomes a economical meal for him. એક તો ખાંડ મોંઘી છે,
હમ. ઓ,
આવા પણ ઇક્વેશન્સ છે.
ઘણા આસ્પેક્ટ છે આ.
હા,
Wow, that's so interesting. હવે દિલીપભાઈ, હું એ જાણવા માંગીશ કે મોસ્ટલી ભારતમાંથી કોઈ એવું રાજ્ય કે જ્યાં નોન વેજીટેરિયન ફૂડ નથી ખવાતું, તો કદાચ Gujarat will be somewhere on top, right? જો કે આપણા પાસે આટલો મોટો દરિયા કિનારો છે, still, like, what is the reason કે હજી Gujaratis are the most vegetarian people in India, or I would say in the world?
Gujarat એ ગાંધીજીનું ગુજરાત કહેવાય છે, એટલે એમને મદિરા પાન પર બંધી મૂકી હતી, એવી રીતે નોનવેજનો પણ એ આગ્રહ નહોતા રાખવા દેતા.
હમ. અચ્છા.
ગુજરાતમાં સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો છે અને સૌથી સારી ક્વોલિટીની ફિશ એમાં થાય છે, પણ એ બધી એક્સપોર્ટ થાય છે વેરાવળથી ને બધેથી, કારણ કે મેજોરિટી ઓફ ગુજરાતી the Hindu, અને હિન્દુ ધર્મમાં દારૂ, નોન વેજીટેરિયન, એગ્સ.
હા. હા.
હજી આજના દિવસે હું આટલા વર્ષથી હોટલ ઇન્ડસ્ટ્રીમાં છું, હોટલ મેનેજમેન્ટ ભણ્યો છું, મારા કુટુંબમાં બીજા ચાર જણા, મારી દીકરી, મારો ભાઈ, મારા ભાઈનો દીકરો, બધા એ હોટલ મેનેજમેન્ટમાં નોન વેજીટેરિયન ફરજિયાત કટિંગ, ચોપિંગ, સર્વિંગ, ક્લિનિંગ કરવું પડે, પણ we have never touched.
હમ.
એટલે અને આજે બી આપણું પોપ્યુલેશન સો લોકોનું હોય તો એમાં સિત્તેર ટકા લોકો હિન્દુ અને ગુજરાતી મેન્ટેલિટીવાળા છે, કે જ્યાં મારા ઘરમાં તમારા મમ્મી એવું કહેતા હતા કે સવારે ચાલવા નીકળો તો પગમાં કીડી પણ ના આવી જોઈએ.
હા.
જ્યારે એ ભાવના હોય ત્યારે પછી નોન વેજીટેરિયન ખાવાની વાત બહુ દૂરની છે. અને મને બીજા કોઈ ધર્મ માટે કોઈ ફરિયાદ નથી, દરેક ધર્મની પોતપોતાની માન્યતાઓ અને પ્રેફરન્સ હોય છે, એટલે જે લોકોને ગમે છે એ લોકો ખાય છે.
હમ. હા. હમ હમ હમ. હમ હમ હમ. હા.
એટલે સો લોકોના પોપ્યુલેશનમાં સાહીઠ સિત્તેર ટકા લોકો હિન્દુ ગુજરાતી છે નથી ખાતા, અને બાકીના ત્રીસ ટકા લોકોમાં બહારથી આવેલા લોકો અને જેમના ધર્મમાં એનો બાદ નથી એ લોકો ખાય છે.
ઓકે.
અને એ એટલે જે સિત્તેર ટકા છે એમાંથી બી ઘણા લોકોને ક્રેવિંગ થાય તો એ છાનામાના જુહાપુરા કે શહેરમાં ભઠિયાર ગલી કે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ તવા પર જઈને ખાઈ આવતા હોય છે.
સો હમ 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 હમ.
પણ it is a individual's choice and preference.
Choice.
We should not impose કે હું હિન્દુ ને ગુજરાતી છું તો હું વેજીટેરિયન છું તો તમે પણ વેજીટેરિયન થાઓ.
એક્ઝેક્ટલી.
અને એમાં એક નવો એલિમેન્ટ હવે એડ થયો છે વિગન ફૂડનો.
હા.
I am president for World Vegan Vision Chapter Gujarat.
Really?
Yes, by default I have never tasted tea, coffee, never in my life.
Okay. Never.
અને છાશ, દહીં, ઘીનો પણ આગ્રહ નથી રાખતો, પણ મારો બિઝનેસ છે એટલે ઘોડા ઘાસ સે દોસ્તી કરેગા તો ભૂખા મરેગા. એટલે કોઈ એમ કહે કે તમારી કઢી ખાટી છે, તમારે ચાખવી પડે, એટલી ફ્લેક્સિબિલિટી રાખી છે.
હા હા હા
પણ મને કોઈ પણ મિલ્ક પ્રોડક્ટ માટે કોઈ ખેંચાણ નથી. પણ વીગનિઝમમાં પણ એ એનિમલ ક્રુઅલ્ટીવાળી વાત આવે છે, એટલે ઘણા લોકો મધ જેવી વસ્તુ પણ છોડી રહ્યા છે.
અચ્છા, છોડી રહ્યા છે. ફર ફોર that matter કે જે ચામડામાંથી બને છે એ પણ.
એ પણ નહીં
હા, okay, that's that's interesting aspect. So અને આપણે જેમ વાત કરી કે ગુજરાતી મોટાભાગની પોપ્યુલેશન ક્યાંક ને ક્યાંક હિન્દુ છે, તો જ્યારે આ નોનવેજ ફૂડ ગુજરાતમાં નથી ખવાતું એનું કારણ ક્યાંક ને ક્યાંક એ પણ છે, રિસર્ચ this, અને ક્યાંક એવા રિસર્ચ પેપર આને બેક કરે છે કે ગુજરાતમાં જૈનિઝમનું પ્રમાણ થોડું વધારે છે.
છે છે
સો એની એના વધારે માત્રામાં જૈન લોકો છે, એના કારણે non veg is a for the for the mass it's a no no. So કદાચ એ પણ કારણ હોય શકે.
એ પણ એક કારણ. જૈન છે, બ્રાહ્મણ છે.
હમ સો એના કારણે, okay, that's that's interesting. But now you said વીગનિઝમનો આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, can you just explain what is vegan? બહુ જ લોકો કન્ફ્યુઝ છે વીગનિઝમ વિશે. There are lot of misconceptions. મેં વીગનિઝમનો એક એપિસોડ બનાવ્યો છે મેકિંગ સેન્સમાં. If you have not heard, please go listen. <laughs> But can you just please explain કે what is veganism?
My understanding about vegan is કે વીગન એ એક ટર્મ છે કે જેમાં એક તરફ કોઈ પણ મિલ્ક પ્રોડક્ટનું કન્ઝમ્પશન ન કરવું,
Hmm
અને એની પાછળનું કારણ એ છે કે એક ગાયનું વાછરડું છે, એની માના દૂધ પર એનો પહેલો હક છે. પણ ખેડૂત પણ એક માણસ છે, એને પણ એનું ઘર ચલાવવું છે, તો એ કોશિશ કરે છે કે સારામાં સારું એને ખવડાવે, ટુ the extent કે એ લોકો મશીન મૂકીને ગાયના આંચળમાંથી દૂધ ખેંચી લેવું ને એ દૂધ ડેરીમાં વેચવું, જેનાથી એ લોકોનું livelihood can be taken care.
hmm
પણ એઝ એ રિઝલ્ટ પેલું વાછરડું છે એ તરસ્યું રહે છે.
હા
એટલે એ જીવદયા કે animal cruelty, whatever you may call it, તો એ રીતે આપણે, કારણ કે આપણે માણસ જ એક એવી પ્રજાતિ છે કે જે કોકનું દૂધ લઈને પીવે છે. બાકી કોઈ પ્રાણી, તમે કોઈ તમે કોઈ દિવસ કૂતરાના બચ્ચાને નહીં જોયું કે કોઈ બીજા બકરીનું જઈને દૂધ પીવે.
હમ
તો એના કારણે વેગનિઝમ. અને બીજું, મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી ઘણા ડૉક્ટરો કહે છે કે દૂધ તમે એક અમૂલનું દૂધની થેલી લઈ આવીને ગરમ કરો, એને રાતના મૂકી દો ફ્રીજમાં, સવારે તમે ખૂબ મલાઈ નીકળશે એમાંથી. બીજા દિવસે ગરમ કરીને પાછું મૂકો તો બીજા દિવસે ફરી મલાઈ નીકળશે. તો just think of the that malai, કે એ દૂધ તમે પીધા કરો તે તમારા શરીરમાં જઈને તમારી વેન્સમાં બ્લોક ક્રિએટ કરે છે.
હમ
અને એના કારણે આજે આપણે રોજ પેપરમાં વાંચીએ છીએ કે અઠ્યાવીસ વર્ષની ઉંમરે લોકોને હાર્ટ એટેક આવે છે.
હા
Cheese, paneer, butter, cream cheese, અને અમદાવાદ તો ચીઝ કેપિટલ કહી શકાય એટલું ગાંડું ગામ છે.
સો ટકા.
દરેક વસ્તુમાં ચીઝ. તમે માણેક ચોકમાં જાઓ તો ઢોસાની ઉપર આખો ચીઝનો સ્લેબ લઈને ઘસતા હોય છે.
That's so true.
એટલે એ રીતે પણ, એટલે મેડિકલ અને જીવદયા, બંને દ્રષ્ટિએ veganism is in practice and it is growing and there are full fledged awareness campaign, societies and workshops are happening.
Many Yeah, that's that's ઘણા લોકોને એવું લાગતું હોય છે ખાલી વીગનિઝમ એટલે તમારે દૂધ નહીં પીવાનું કે ખાલી
દૂધ નહીં, મધ નહીં, ચામડાની વસ્તુઓ નહીં,
હમ જે પણ વસ્તુ એનિમલથી ડિરાઈવ કરવામાં આવે છે એ વસ્તુને તમે નથી, એગ્સ નહીં, કંઈ જ નહીં.
હા, એગ્સ નહીં.
Yeah, okay, so that's an interesting insight of veganism. Um sorry, I missed this question, but like if like why you have never tasted tea or coffee? You did not like it ever, or you did not wa-
ના, એની પાછળ એક નાની સ્ટોરી છે.
Okay.
Again, I am from North ગુજરાતની પાટણ ચારૂપ ગામ છે મારું મોસાળ, જ્યાં જન્મ થયો હતો.
હા હા
અને પહેલાંના જમાનામાં લગ્ન થાય પછી જે લેડીઝ હોય, વાઈફ, વહુ, જેને લેવા મૂકવા તેડવા જવાનું હોય, તો હું એક વખત મારા મામીના ગામ ગયો તેમને તેડવા.
હમ હમ
શારદા મામી નામ છે, ઉજ્જમ મામાના વાઈફ. અને ત્યાં અઠવાડિયું રહેવું પડે, જઈને મહેમાન ગતિ કરવી પડે. અને I was as a child attached to her.
Hmm
એ ચા કોફી નહોતા પીતા એટલે મેં પણ જીદ પકડી કે મારે પણ નથી પીવી. એ પછી આજ સુધી મને કોઈ દિવસ ઈચ્છા જ નથી થઈ.
Okay, <laughs> that's interesting story. That's nice. Thank you so much for listening to this episode. પણ આ વાતચીતને હજી આપણે અલ્પવિરામ જ મૂક્યો છે. હજી આ વાતચીતનો દોર જારી છે બીજા એપિસોડમાં. સો આખી વાતચીત સાંભળવા માટે stay tuned in next episode.